Chaitar Vasava ના સમર્થનની અંદર કોંગ્રેસના એ પૂર્વ વિરોધ પક્ષના નેતા પણ Chaitar Vasava ના સમર્થનમાં આવ્યા છે. પૂર્વ વિપક્ષી નેતા એવા Sukhram Rathwa પણ Chaitar Vasava જ્યારે જેલમાં બંધ છે ત્યારે તેના સમર્થનમાં આવ્યા છે. Chaitar Vasava ને જેટલા દિવસ જેલમાં રાખશો તેટલા દિવસ તે સોનું બનીને બહાર આવશે.
ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન Adivashi Samaj એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે કે ભાજપ ચૈતરભાઈને ફોસલાવવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં, તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે? સામાજિક રીતે ચૈતરભાઈની સાથે શું અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે. ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ડેડિયાપાડાથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છેલ્લા કેટલાક સમયથી આ એ કેસમાં જેલમાં બંધ છે, ત્યારે હવે ન માત્ર આમ આદમી પાર્ટી પણ હવે Chaitar Vasava ના સમર્થનની અંદર કોંગ્રેસના એ પૂર્વ વિરોધ પક્ષના નેતા પણ Chaitar Vasava ના સમર્થનમાં આવ્યા છે. Chaitar Vasava ના સમર્થનમાં પૂર્વ વિપક્ષી નેતા એવા Sukhram Rathwa પણ Chaitar Vasava જ્યારે જેલમાં બંધ છે ત્યારે તેના સમર્થનમાં આવ્યા છે. Chaitar Vasava ને જેટલા દિવસ જેલમાં રાખશો તેટલા દિવસ તે સોનું બનીને બહાર આવશે અને પ્રજા તેમની સાથે વ્યક્તિગત રીતે જોડાયેલી છે તેવું એ Sukhram Rathwa દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ભાજપ તેને પાર્ટીમાં લઈ જવાની તૈયારીઓ કરી રહી છે તેવું પણ એ કોંગ્રેસના Sukhram Rathwa દ્વારા કહેવામાં આવ્યું છે. Chaitar Vasava લોકોના દુઃખ સમજનાર નેતા છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક તેમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સાથે જ એક મોટા અને મહત્વપૂર્ણ વાત જે એ કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા એવા Sukhram Rathwa દ્વારા કહેવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી Chaitar Vasava ને એ લઈ જવા માગે છે, એટલા માટે આ તેમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એક બાજુ Chaitar Vasava છેલ્લા દોઢેક મહિનાથી આ વડોદરાની જેલમાં બંધ છે, ત્યારે હવે આમ આદમી પાર્ટી જ નહીં પણ કોંગ્રેસના નેતાઓ પણ Chaitar Vasavaના સમર્થનની અંદર આવી અને નિવેદન આપી રહ્યા છે. એટલે આ ખૂબ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય કે જ્યાં એક બાજુ આદિવાસી વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એટલે કે ગુજરાતમાં ત્રણેય પક્ષના નેતાઓ, એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી, આદિવાસીઓના વિસ્તારના મતની વાત આવે ત્યારે સૌ કોઈ આદિવાસી થઈ જતા હોય છે. પણ જ્યારે વિકાસની વાત આવે, આદિવાસીઓને કંઈક આપવાની વાત આવે ત્યારે એ નેતાઓ ક્યાંક ને ક્યાંક ચૂપ રહેતા હોય છે. પણ હવે Chaitar Vasava જે અવારનવાર આદિવાસી વિસ્તારના લોકોના પ્રશ્નોને લઈ એ સરકાર સામે બાયો ચડાવતા તમે જોયા હોય છે, ત્યારે હવે તે છેલ્લા કેટલાક દિવસથી આ જેલમાં બંધ છે. ત્યારે હવે કોંગ્રેસના એ વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા એવા Sukhram Rathwa પણ તેમના સમર્થનમાં આવ્યા છે અને સમર્થનમાં આવીને શું કહ્યું હતું વધુમાં આવો તે પણ સાંભળીએ.
ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન Adivashi Samaj એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે કે ભાજપ ચૈતરભાઈને ફોસલાવવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. પેલા ખાબડને, દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં. તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે? હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે છું. અમે એક બે દિવસમાં એ વિસ્તારોમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદનીની અંદર પણ કદાચ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના. Adivashi Samaj માટે ચૈતરભાઈ લડે છે, અમારા અનંતભાઈ પણ લડે છે, મેવાણી પણ લડે છે. આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ, વ્યક્તિગત રીતે લડતા નથી, પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી. પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય, એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી. તો મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે, રાજકીય મામલો નથી. અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને મેં મારી રીતે મળવા જવાના છે. એમના મિસિસ બે છે, સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામ સામા ખબર લેતા હોય છે અને સાંત્વના પાઠવતા હોય છે, તેમાં અમે મળવા જવાના.
જે રીતના એ કોંગ્રેસના નેતા એવા Sukhram Rathwa પણ હવે એક સામાજિક રીતે હું Chaitar Vasava સાથે છું એ રીતના તેઓ તેમના સમર્થનમાં આવ્યા છે. હવે અલગ અલગ રીતે Chaitar Vasava જ્યારે જેલમાં બંધ છે ત્યારે સૌ કોઈ તેમના સમર્થનમાં આવી અને છોડાવવા માટેની માંગ કરી રહ્યા છે. બીજી બાજુ એક ધારાસભ્ય હોવા છતાં એ વિસ્તાર એ વિકાસ વિહોણો થઈ રહ્યો છે તેવા પણ આક્ષેપો એ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ કરી રહ્યા છે. અને બીજી બાજુ જે આપણે કોઈ ન્યાયપાલિકા ઉપર સવાલો ઊભા નથી કરતા, પણ તાજેતરમાં બે એવી ઘટનાઓ બની છે, બે ઘટનાઓને ટાંકી ઉદાહરણ આપી અને આ સૌ કોઈ Chaitar Vasavaનું સમર્થન કરી રહ્યા છે કે થોડા દિવસ પહેલા ખૂબ ચર્ચિત એવા દેવત ખવડ લોક સાહિત્યકારનો જે ઘટના હતી, જે કેસ હતો, તેમાં તાત્કાલિક એ કોર્ટ દ્વારા એ જામીન આપી દેવામાં આવ્યા છે. તો બીજી બાજુ એ Chaitar Vasava છેલ્લા દોઢેક મહિના થયા એ કેસની અંદર બંધ છે, ત્યારે એવા આરોપો લાગી રહ્યા છે કે Chaitar Vasava ઉપર જે આરોપો લાગ્યા છે એ ન તો હજી કે પુરાવા થયા છે, ન તો એ સાબિત થયા છે, તેમ છતાંય દોઢ મહિના સુધી એમને જામીન ઉપરથી મુક્ત એટલા માટે નથી કરવામાં આવી રહ્યા કેમ કે એ આ વિસ્તારના લોકોનો અવાજ બની રહ્યા છે, ત્યારે એ સરકારની પોલ ખોલી રહ્યા છે, એટલા માટે તેમને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને બીજી બાજુ એ થોડા દિવસ પહેલાની ખૂબ ચર્ચિત ઘટના દેવત ખવડ કેસને લઈ એ કોર્ટ દ્વારા જે તાત્કાલિક જામીન આપી દેવામાં આવ્યા છે, એટલે અમે કોઈ ન્યાયપાલિકા ઉપર સવાલ નથી ઊભા કરતા, પણ હવે લોકો આ બંને તાજેતરની બનેલી ઘટનાના ઉદાહરણ આપી અને Chaitar Vasavaને જેલમાંથી મુક્ત કરવાની માંગ કરી રહ્યા છે. તેને આપ કઈ રીતના જુઓ છો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.